નમસ્કાર મિત્રો, તો આજના વિડીયોમાં તમને રાંધણ છઠ વિશે થોડી માહિતી આપીશ. તેનું મહત્ત્વ શું છે, તેની પૂજા વિધિ શું છે અને તેને શા માટે મનાવવામાં આવે છે, તો એની સંપૂર્ણ માહિતી હું તમને આજના વિડીયોમાં આપવાની છું. તો વિડીયો છેક સુધી જોજો અને વિડીયોમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને લાઈક કરીને હાઈપ આપી દેજો. તો મિત્રો, શ્રાવણ મહિના શરૂ થતાં શ્રાવણ મહિનામાં ઘણા તહેવારો આવે છે, જેવા કે જીવંતિકા વ્રત, દશામાનું વ્રત, નાગપંચમી, રક્ષાબંધન, શ્રાવણ સોમવાર, રાંધણ છઠ, કૃષ્ણ આઠમ, શીતળા સાતમ વગેરે જેવાના પર્વ લોકો ધામધૂમથી ઉજવણી કરતા હોય છે, જેમાં રાંધણ છઠ પર્વનું પણ વિશેષ મહત્ત્વ જોડાયેલું છે. રાંધણ છઠ એ ગુજરાતીઓ માટે મહત્ત્વનો દિવસ છે. શ્રાવણ માસના વદ સપ્તમીના દિવસે શીતળા સાતમ ઉજવવામાં આવે છે અને એના આગલા દિવસે એટલે કે શ્રાવણ માસ વદ છઠના દિવસે રાંધણ છઠ ઉજવવામાં આવે છે. સાતમના દિવસે તમામ પ્રકારની રસોઈ પર પ્રતિબંધ હોવાથી મોટાભાગના ગુજરાતી પરિવારો લોકો છઠના દિવસે ભોજન બનાવી દે છે અને રસોઈ માટે મહત્ત્વનો દિવસ હોવાથી તેને રાંધણ છઠ નામ આપવામાં આવ્યું છે. શ્રાવણ મહિનાના વદ છઠની રાંધણ છઠ તરીકે મનાવવામાં આવે છે. મહિલાઓ પોતાના પુત્રના લાંબા આયુષ્ય અને સમૃદ્ધિની કામના માટે ઉપવાસ રાખે છે. રાંધણ છઠના દિવસે ઘરે ઘરે પકવાનો બનાવવામાં આવે છે. આ દિવસે મહિલાઓ ઘરમાં જુદા જુદા પ્રકારની વાનગીઓ બનાવીને રાતે ઘરના ચૂલાની સાફ સફાઈ કરીને પૂજા કરીને ચૂલો ઠારી દેવામાં આવે છે. શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કર્યા પછી રાંધણ છઠના દિવસે જે પણ પકવાન બનાવ્યા હોય એ માતાજીને ચડાવી અને પછી ખાવામાં આવે છે. કારણ કે શીતળા માતાજી ઘરે ઘરે ફરે છે અને ચૂલામાં આળોટે છે, તેથી શીતળા સાતમના દિવસે ઘરના બધા લોકો ઠંડી રસોઈ આરોગે છે. રાંધણ છઠના દિવસે લોકો નવા નવા વ્યંજનો બનાવે છે અને બીજા દિવસે એટલે કે શીતળા સાતમના દિવસે શીતળા માતાની પૂજા કરી ઠંડા ભોજન આરોગવામાં આવે છે. તેના બીજા દિવસે એટલે કે શ્રાવણ વદ આઠમે કાનુડાનો જન્મદિવસ એટલે કે જન્માષ્ટમી ઉજવણી કરાય છે. આ દિવસે બનતી ખાસ વાનગીઓ મીઠાઈ, ગુલાબજાંબુ, મોહનથાળ, મીઠી ઢેબરા, પરોઠા, સાબુદાણાની ખીચડી, મમરાનો ચેવડાનો સમાવેશ થાય છે.
ધાર્મિક માન્યતા મુજબ ભગવાન કૃષ્ણના જન્મના 2 દિવસ પહેલાં તેમના મોટા ભાઈ બલરામનો જન્મ થયો હતો. આ દિવસે શ્રાવણ મહિનાનો વદ પક્ષમાં આવે છે, તેને રાંધણ છઠ તરીકે ઓળખવામાં આવે છે. તેથી આ દિવસે ઉપવાસ અને ભગવાનની પૂજા કરવાનો પણ નિયમ છે. વ્રતની વિધિ મહિલાઓ દ્વારા કરવામાં આવે છે. રાંધણ છઠના દિવસે બધા પકવાન બની ગયા પછી જેના ઉપર પણ રાંધ્યું હોય, ચૂલો હોય, સગડી હોય કે પછી ગેસ હોય, જે પણ હોય એને ઠારીને તેની પૂજા કરીને શીતળા સાતમના દિવસે એને સળગાવવામાં આવતો નથી અને એ દિવસે ઠંડુ પકવાન જે પણ બનાવ્યા હોય રાંધણ છઠના દિવસે એ ઠંડા આરોગવામાં આવે છે. તો મિત્રો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જય માતાજી.